જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Eicher 368. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમત વિશે જણાવું તો 3,25,000 આ ટ્રેક્ટરની કિંમત છે. બેટરી નવી નાખેલી છે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. Gear hydraulic engine powerful, hydraulic 100% working કરે છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે વધારે માહિતી ટ્રેક્ટરના માલિકને ફોન કરી તમે વધુ માહિતી મેળવી શકો છો. રિકાર્ડો એન્જિન છે આ ટ્રેક્ટરની અંદર. સીટ છત્રી નવા નાખેલા છે. એન્જિન પાવરફુલ છે. Company fitting engine, colour company colour છે. સીટ છત્રી નવા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું જણાવે છે. પાર્સિંગની વાત કરું તો GJ 04 ભાવનગરના પાર્સિંગનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને હાથીગઢ, લીલિયા, જિલ્લો અમરેલી, તમને હાથીગઢ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, બેટરી પણ નવી છે એવું ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ચાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એમ ગેરંટી સાથે, જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે.